પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રાષ્ટ્રીય સેવા દિવસ. સંપાદન પરેશ મારુ અને પઠન જાગૃતિ વકીલ.
રાષ્ટ્રીય સેવા યોજના વિદ્યાર્થીઓ કે જે ભાવિ નાગરિક છે તેમનામાં રાષ્ટ્રીય સેવા માટે અભિરુચિ કેળવાય અને સમાજ સેવાના માધ્યમથી વ્યક્તિત્વ વિકાસ કરતી યોજના છે. રાષ્ટ્રીય સેવા યોજનાની શરૂઆત ચોવીસ સપ્ટેમ્બર ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં મહાત્મા ગાંધીજીના જન્મ શતાબ્દી વર્ષથી થઈ છે, જેમના માટે સમાજ સેવા લગભગ ધર્મ હતી. તેથી ચોવીસ સપ્ટેમ્બર દર વર્ષે એનએસએસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં યોગ્ય કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ યોજના કેન્દ્ર સરકારના માનવ સંસાધન મંત્રાલય હેઠળ આવેલી છે. આ મંત્રાલયના પ્રધાન મિનિસ્ટર એનએસએસના અધ્યક્ષ ગણાય છે. ગુજરાત રાજ્યમાં યુથ ઓફિસરના વડપણ હેઠળ રાષ્ટ્રીય સેવા યોજના ચાલે છે. શિક્ષા મંત્રાલય દ્વારા ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરથી સમગ્ર ભારતમાં આ દિવસે શાળા કોલેજોના વિદ્યાર્થીઓ વિવિધ કેમ્પ કરી આરોગ્ય શિબિર, પ્રૌઢ શિક્ષણ, રક્તદાન, સામૂહિક સફાઈ જેવા રચનાત્મક અને સામાજિક કાર્યો કરે છે. આ ઉપરાંત આના સ્વયંસેવકો કુદરતી આપત્તિ, રેલ સંકટ, દુકાળ, ભૂકંપ વગેરે સમયે તત્કાલીન સારી કામગીરી કરી સમાજ પ્રત્યેની ફરજ બજાવે છે. રાષ્ટ્રીય સેવા યોજનામાં ચોક્કસ કાર્યક્રમો અને શિબિરોમાં યુથ ફોર my Bharat અને યુથ ફોર ડિજિટલ ઇન્ડિયા જેવી થીમ અપનાવવામાં આવી હતી, જેમ કે તેમના ખાસ શિબિર કાર્યક્રમો અને રાષ્ટ્રીય એકીકરણ શિબિરોમાં જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જેવી અન્ય એનએસએસ પ્રવૃત્તિઓ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ જેવી વિવિધ થીમને અનુસરીને યોજાઈ હતી. રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત થતા કાર્યક્રમો માટે કેન્દ્રીય અને રાજ્ય સરકાર સાત જેમ પાંચના પ્રમાણમાં ખર્ચ ઉઠાવે છે અને એ રીતે દેશ સેવાના ઉત્તમ કાર્ય માટે સરકાર દ્વારા દરેક શાળા કોલેજમાં ખાસ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. એનએસએસની પ્રવૃત્તિ દરેક શાળા કોલેજમાં આખું વર્ષ ચાલે છે, જે અંતર્ગત સમાજ સેવાના વિવિધ કાર્યો કરવામાં આવે છે. વિશિષ્ટ કેમ્પ ગામડાઓમાં ત્રણ, સાત કે દસ દિવસના રાખવામાં આવે છે, જેમાં ગામડાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ, ગ્રામ સફાઈ, ગરીબ બાળકોને ભણાવવા અને પ્રૌઢ શિક્ષણને લગતા કાર્યક્રમો સાથે તેને લગતા વિવિધ નાટકો, પ્રદર્શન, સ્પર્ધાઓ યોજવામાં આવે છે. તે સાથે જે તે સ્થળને અનુરૂપ સ્થાનિક લોકો અને સ્વયંસેવકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે. આ યોજના યુવાનો આજના સમાજની વાસ્તવિકતા અને સમાજની ઊંડી સમજ નોંધપાત્ર રીતે મેળવે તે હેતુથી ખાસ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો સિદ્ધાંત મને નહીં તમનેની સેવાનો છે. તેનું પ્રતીક ચિહ્ન ઓરિસ્સાનું કોણાર્કનું સૂર્ય મંદિરના રથનું ચક્ર છે, જે સર્જન, સંરક્ષણ અને વિકાસનું પ્રતીક છે. આ યોજનાના મુખ્ય હેતુઓ આ મુજબ છે: લોકો સાથે મળીને રચનાત્મક અને સામાજિક કાર્યો કરવા, શિક્ષિતો અને અભણ વચ્ચેનું અંતર ઘટાડવું, સમાજના નબળા વર્ગો માટે સેવા કાર્યો કરવા, કુદરતી આપત્તિ સમયે તત્કાલીન સેવા કાર્યો કરવા યુવાધનને તૈયાર કરવું. એનએસએસ યોજનાનો લોગો એટલે કે બેજમાં મુખ્ય બે કલર છે, લાલ અને બ્લુ. લાલ કલર સૂચવે છે કે આ યોજના હેઠળ કામ કરતી વ્યક્તિ જીવંત, મહેનતુ અને શક્તિથી ભરપૂર છે, જ્યારે બ્લુ કલર સૂચવે છે કે માનવજાતના કલ્યાણ માટે ફાળો આપવા આ ઘટકના લોકો હંમેશા તૈયાર છે. આમ રાષ્ટ્રને સારી રીતે સમજી શકે, લોકોની મુશ્કેલીને સમજી, જીવનની વાસ્તવિકતા અંગે જાગૃત રહી દેશ માટે સારો ભાવિ નાગરિક તૈયાર કરવાનો સરકારનો ખૂબ સારો પ્રયત્ન એટલે રાષ્ટ્રીય સેવા યોજના. દરેક શાળા કે કોલેજના શિક્ષકોએ આ પ્રવૃત્તિમાં જોડાવા યુવાન યુવતીઓને પ્રોત્સાહન અને પ્રેરણા આપવી જોઈએ. શાળાના વિદ્યાર્થી અને કોલેજિયન યુવાનોએ આમાં ઉત્સાહભેર જોડાઈ સમાજ સેવાની ઉત્તમ તક ઝડપી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવાની ફરજ બજાવવી જોઈએ.